બસો ને ઓગણસાઠ.
ચાલો ચાલો જમ્મુ બાંધલે બળો. એકસો એકાવન એકાવન રૂપિયા માહિર, એકાવન રૂપિયા, એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ, એકસો એકાવન. મહેંદી ફૂડ એકસો એકાવન. બસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ, બે બત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન અઠાવન સાઠ બાર સિત્તેર બોતેર એંશી બાસી નેવું નેવું રૂપિયા બસો નેવું નેવું રૂપિયા બે નેવું નેવું રૂપિયા બોલભાઈ બસો નેવું નેવું રૂપિયા ત્રણ વાર હિરેન. એકો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ, એકસો એકાવન એકાવન રૂપિયા, એકસો એકાવન એકાવન રૂપિયા. બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા. ઓગણસાઠ આઠ એકા બાર તેર ચોસઠ ચોસઠ રૂપિયા. મહેંદી એકસો ચોસઠ.
એકસો ને ચોસઠ.
બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલભાઈ બે સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ પોણ ઓગણ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર બસો ચાલીસ.
બસો ને ચાલીસ રૂપિયા. બસો ચાલીસ.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બે બેતાલીસ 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 ત્રેસઠ રૂપિયા ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ ત્રણ વાર જીતેન્દ્ર.
બસો ચુમ્માલીસ.
અડસઠ
અડસઠ ઠેલીનો ભાવ.
બસો ઓગણચાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાર બે બાર રૂપિયા બસો બાર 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 રૂપિયા બસો તેર સો પાંચ સાત અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચાવન સોતેર અઠ્યોતેર હા આઠ હજાર ને અઠ્યોતેર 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 ત્રણ વાર કેવો.
બસો ને ચોસઠ રૂપિયા ભાવ. બસો ને અઠ્યોતેર માં જો એકદમ ભલા.